પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નાઝ ફાઉન્ડેશન એન્ડ એસકે ગ્રુપ જંત્રાલ દ્વારા વાહન ચાલકોની ગાડીઓ પર સેફ્ટી ગાર્ડ લગાવવાનો બીજો કેમ્પ યોજાયો. આજરોજ બોરસદ તાલુકાના ખાનપુર મુકામે નાઝ ફાઉન્ડેશન એન્ડ એસકે ગ્રુપ જંત્રાલ દ્વારા વાહન ચાલકો માટે વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. હાલ ઉત્તરાયણ પર્વનો તહેવાર આવી રહ્યો છે, તો તેમાં ટુ વ્હીલર્સ વાહન ચાલકોને ચાઇના તેમજ લોકલ દોરાથી અકસ્માત થવાની શક્યતા રહે છે. તે હેતુસર કેમ્પ કરવામાં આવ્યા અને વાહન ચાલકોને વિરસદ પોલીસ સ્ટેશનના પીઆઈ પીપી વસાવા સાહેબ તેમના સ્ટાફે ગુલાબના ફૂલ આપી હેલ્મેટ પહેરવા ને ફોર વ્હીલ ચાલકોને સીટ બેલ્ટ બાંધીને સુરક્ષિત રહેવાનો સંદેશ આપ્યો. આ કેમ્પમાં એસકે દિવાન જંત્રાલ, ખાનપુર પેશ ઇમામ સિરાજ બાપુ, મૌલાના સલીમ બાપુ, સોએબ મલેક ખાનપુર, અરબાઝ પઠાણ, સાહિલ દિવાન ખાનપુર, મહેમૂદ કવાલ ખાનપુર, અરબાજ મલેક ખાનપુર, ફારૂક મલેક ખાનપુર, સમીર દિવાન આણંદ એ ગાર્ડ લગાવવાની કામગીરી કરી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.